સુરતના પાંડેસરામાં અખાદ્ય પાણીપુરીના જથ્થાનો નાશ કરાયો છે. ઉનાળાની ઋતુમાં અખાદ્ય વસ્તુઓ ખાવાથી આરોગ્ય જોખમાતું હોય છે, ત્યારે આજે મનપા દ્વારા આરોગ્ય વિભાગને સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ આજે એક્શન મોડમાં જોવા મળ્યું હતું. પાંડેસરા વિસ્તારમાં જ્યાં અખાદ્ય પેપ્સી અને ફ્રૂટીનો નાશ કરાયો, ત્યારે વાલક વિસ્તારમાં પાણીપુરી વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે અખાદ્ય પાણીપુરીનો પણ નાશ કર્યો છે. પાંડેસરાના વાલક વિસ્તારમાં ગંદકી ભરેલા વાતાવરણમાં પાણીપુરી બનાવવામાં આવતી હોવાનું આરોગ્ય વિભાગના ધ્યાને આવતા કાર્યવાહી કરવામાં આવી હતી અને અખાદ્ય પૂરીનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો અને વિક્રેતાઓને દંડ સહિતની કાર્યવાહી પણ કરવામાં આવી હતી. આરોગ્ય અધિકારીઓએ જણાવ્યું હતું કે ઉનાળાની ઋતુમાં અખાદ્ય વસ્તુઓ ખાવાથી આરોગ્ય જોખમાય છે, જેથી લોકોએ પણ સાવચેત રહેવાની જરૂર છે.
ફૂડ સેફ્ટી ઓફિસર એક્સેસ પટેલ અને આપણી સાથે જે ઝોન આરોગ્યનો સ્ટાફ છે. હાલમાં આપણે ઉનાળાની સિઝનમાં પાણીપુરીનું વેચાણ થાય છે, જેના લીધે આપણે આરોગ્યને નુકસાન થતું હોવાથી હાલમાં પાંડેસરા વિસ્તારમાં, ગોલા ગોવાલક વિસ્તારમાં પાણીપુરીની જે પૂરીનું બનાવવાનું નાના નાના પાયે ઉત્પાદન થતું હોય છે તે જગ્યાએ ચેક કરવામાં આવે છે. તેમજ પૂરીનો નાશ પણ કરવામાં આવ્યો છે, નોટિસ આપવામાં આવી છે, તેમજ પેનલ્ટી કરવામાં આવી છે, નોટિસ આપવામાં આવી. હાલમાં ગોવાલકમાં આપણે દસેક જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે અને આ પ્રમાણેની કામગીરી હાલમાં કોર્પોરેશનના દરેક ઝોનમાં ચાલી રહી છે. જગ્યાઓ જે જોવામાં આવી છે આપણે બહુ ખરાબ હતી અને જેના લીધે આપણે બધો જેટલી પૂરી બની છે બધો નાશ કરાવી દેવામાં આવ્યો છે અને આ બધી સંસ્થાઓને બંધ કરી દેવામાં આવી.
Bureau report, S twenty four news, Surat.